આજરોજ અમદાવાદ શહેર સ્થિત પતંગ હોટલ ખાતે ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન દ્વારા ભીલ યુવક ફાઉન્ડેશનના બાળકોને પતંગ હોટલ પરિસરમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ તમામ બાળકોએ પતંગ હોટલના મ્યુઝિયમને નિહાળ્યું હતું. હોટલના કોન્ફરન્સ હોલ ખાતે આમંત્રિત બાળકોને અંતાક્ષરીની રમત રમાડવામાં આવી હતી. આ સાથે હેરિટેજ પૂર્વ તથા પશ્ચિમ અમદાવાદ વિષય ટૂંકી ફિલ્મ બતાવીને અમદાવાદ શહેરના હેરિટેજ સ્થળો વિશે જાણકારી આપવામાં આવી હતી. દરેક બાળકે પતંગ હોટલની ઊંચાઈએથી અમદાવાદ શહેરને નિહાળતા નિહાળતા સુરુચિ ભોજનનો રસાસ્વાદ માણ્યો હતો. બાળકોએ સુંદર નજારો જોતા ઉત્સાહિત જણાયા. ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ બાળકોને, ઘરડા ઘરના વયસ્કોને, વિકલાંગ બાળકોને પતંગ હોટલમાં દર શનિવારે આમંત્રિત કરવામાં આવે છે.
અહીંયાનો એક્સપિરિયન્સ બધા છોકરાઓ માણજો. તમે તમે ભણવામાં છે એની અંદર અત્યારે તમે સ્પેશિયલી તમારા લોકોને બે ચાર જણને આપણે ઊભા થઈને કહો કે એની અંદર અહીંયાથી શું શીખવા મળ્યું તમને લોકોને, તમે લોકો શું કરો છો એની અંદર?